Mahindra tractor વેચવાનું છે ભાઈને. તમે વિડીયોની અંદર જે mahindra B 275 DI TU tractor જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ટીપટોપ કન્ડિશનમાં તમને mahindra ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. mahindra 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર તમને વિડીયોમાં જોવા મળી જશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ તો ટાયર પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. 70-80% જેવા મોટા ટાયર અને નાના ટાયર પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સાદા સ્ટેરિંગમાં સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોમાં જે કન્ડિશન જોવા મળી રહી છે તમને તે જ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળી જશે. તો જે કોઈ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. મોડલની વાત કરીએ તો મોડલ છે 2014નું જે તમે mahindra જોઈ શકો છો, તે 2014નું મોડલ તમને જોવા મળી જશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે, જે mahindra જોઈ શકો છો તે વન ઓનરમાં તમને જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો તમે જોઈ શકો છો. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 3 લાખ. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈને લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. હવે ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ફાડસર, તાલુકો જિલ્લો મોરબી અને ભરતભાઈ પાસે તમને આ mahindra ટ્રેક્ટર જોવા મળી જશે. ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. તો ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.